સાણોદર નજીક કાર પલટી ખાઈ જતા સાળા બનેવીનું મોત નીપજ્યું હતું. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સાણોદર નજીકથી પૂરપાટ ઝડપે જઈ રહેલ કારને અન્ય એક કારે જોરદાર ટલ્લો મારતા કાર નંબર GJ 04 EA 4578 પલટી મારી ગઈ હતી. કારમાં સવાર દિનેશ ગોરધનભાઈ ચૌહાણ અને જીતુભાઈ ધરમશીભાઈ પરમારને ગંભીર ઈજાઓ થતા બંનેનું મોત નીપજ્યું હતું. જ્યારે મુક્તાબેન જીતુભાઈ પરમાર અને ભાવુબેન દિનેશભાઈ ચૌહાણ, જયપાલ જીતુભાઈ પરમાર અને નૈતિક જીતુભાઈ પરમાર ઉપરાંત વિજય ધીરુભાઈ મકવાણાને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. સાળા બનેવીનું મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
એ અમારે નાનો ભાઈ છે, કાકાનો દીકરો, એ ગરાજિયા જતો હતો સવારે 7થી 7:30ના ગાળામાં. એટલે ફોર વ્હીલ લઈને જતો હતો, એટલે અમે ફોર વ્હીલ આવી એટલે ટલ્લો મારી દીધો ને પલટી ખાઈ ગઈ ગાડી. એટલે મારો નાનો કાકાનો દીકરો હતો એ એસ્કોટ થઈ ગયો. પછી એની હારે આખી ફેમિલી હતી, એના બનેવી છે બધા, એ એસ્કોટ થઈ ગયા. પછી એના બેનને દાખલ કર્યા છે ને એના ઘરનાને દાખલ કર્યા છે. એની હારે 6 વર્ષનો દીકરો હતો, એને માથામાં વાગ્યું છે એટલે એને દાખલ કર્યો છે. ને મારે ફોન આવ્યો એટલે હું ના ઘાયે ઘા ગયો, એટલે 108માં લઈને સરકારી હોસ્પિટલે અમે દાખલ કરી દીધા છે.